Audio Jungle.
જય મૂળ નિવાસી. જેવી રીતે તમે જોવો છો કે આપણે અહીંયા આવેલા હેમાળ ગામના આવેલા બહુજન સમાજના લોકો કે જે સ્મશાનની અંદર આજે રાતે 12 વાગે આવેલા છે કાળી ચૌદસના દિવસે, તો એ લોકોનો આપણે રિવ્યૂ જાણીએ છીએ, એ લોકોનો આપણે હેતુ જાણીએ છીએ. તો આવો આપણે બીજા મિત્રો સાથે પણ વાત કરીએ. શું નામ છે આપનું?
ધીરુભાઈ ખીટોલિયા.
ધીરુભાઈ ખીટોલિયા, આપ આજે હેમાળ ગામની અંદર આવા ટાઈમ પર તમે અત્યારે સ્મશાનની અંદર આવ્યા છો, તો શું હેતુને લઈને આવ્યા છો?
અમે વોટ્સએપમાં એક હેમાળના યુવાનોની એક એપ વાંચી અને રાત્રે સ્મશાનની અંદર અમે આવો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ, એટલે મને બહુ જ રોમાંચ ફીલ થયું અને મને એમ થયું કે નહીં, યુવાનો જે વૈજ્ઞાનિક આખી જે વાત છે, લોકોની અંદર જે અંધશ્રદ્ધા ભગાવવા માટેનો જે આખો પ્રોગ્રામ કરી રહ્યા છે, આવા કાર્યક્રમની અંદર જો હું જઈશ ને સહભાગી થઈશ તો લોકોની અંદર જે અંધશ્રદ્ધાનું જે ફેલાવો થયેલો છે એની અંદર મહદઅંશે ક્યાંક ને ક્યાંક આ યુવાનોની જે પહેલ છે એ એક મોટી ક્રાંતિ કારક સાબિત થઈ શકે એવી બાબતો છે. અત્યારે ઘણા બધા આવા તમારી જેવા હેમાળના ગામના જે યુવાનો જે ફિલિંગ ફેલાવવા માટેનો જે પ્રયત્ન કરી રહ્યા છે અંધશ્રદ્ધા નિવારણ માટેનો, એવા ઘણી જગ્યાએ કાર્યક્રમો થઈ રહ્યા છે અને આવા કાર્યક્રમો થવા જોઈએ. અમારા સાથી મિત્ર જોગદિયા સાહેબે જે વાત કરી છે કે ભાઈ વૈજ્ઞાનિક જે કારણો છે અને એને લઈને અમુક બાબતો સંઘટનાઓ બધી જોડાયેલી હોય છે ને આવી જે ઘટનાઓ છે એને જો આપણે ક્યાંક એવી અંધશ્રદ્ધાના બાબતમાં ખપાવી દઈએ અને એને નાની એવી વાત હોય એને મોટી ચોડી કરી અને મીઠું મરચું ભભરાવીને જે રીતે એને વાતો કરતા હોય છે, અથવા તો જે લોકો આવી દુકાનો ખોલીને બેઠા હોય છે, બરાબર છે, એ લોકોને તો આવો ડર ફેલાવી અને ડર ફેલાવીને પોતાની દુકાન ચલાવી છે, પોતાની રોજીરોટી ચલાવી છે. અને આ બધી બાબતો હવે આ વૈજ્ઞાનિક યુગમાં જ્યારે 21મી સદીમાં આજે માણસ ચંદ્ર ઉપર આજે પોતાના મકાનો બાંધવા માટેની વાત કરી રહ્યો છે, બીજી બાજુ આજે ફોરેનરના જે દેશો છે ત્યાં તો માણસ મરવાનું જે કારણ છે મૃત્યુને એ લોકો એક પર્વની જેમ ઉજવી રહ્યા છે સાહેબ, મૃત્યુને પર્વની જેમ. અને જ્યાં સ્મશાનની અંદર પણ પોતે પોતાની જે એક જમીન છે એ ભાડે લઈ રહ્યા છે, એનું કોફિન કેવું હોવું જોઈએ, કેટલી કિંમતનું હોવું જોઈએ, આ નક્કી કરીએ. આપણે તો મૃત્યુને ડર સાથે સંબંધ જોડીને બેઠા છીએ. તો આપણે ખરેખર આપણી માનસિકતા બદલવી પડશે. મૃત્યુને પણ એક પર્વ તરીકે જેમ જન્મોત્સવ ઉજવે છે એમ મૃત્યુને પણ ઉત્સવો તરફ આપણે ઉજવવા જ્યારે ઉજવણી કરતા થઈશું ત્યારે મને લાગે છે કે અંધશ્રદ્ધા આપણામાંથી નાબૂદ થઈ ગણાશે. ત્યાં સુધી તો હજી પણ આ દેશની અંદર ઘણી બધા આવા જે લોકો પ્રવૃત્તિશીલ છે અને જે દુકાનો જે રીતે ચાલુ છે, એટલે આપણે આ બાબતે બહુ જ મોટું ખેડાણ કરવું પડે એમ છે. ત્યાં સિવાય અંધશ્રદ્ધા દૂર થઈ શકે એમ નથી. ભૂત પ્રેત જેવું કોઈ વસ્તુ નથી. મને યાદ છે, હું જ્યારે એસએસસીમાં હતો, મારા ઘરની પડખે સ્મશાન હતું અને હું 12મા ધોરણ સુધી, જ્યારે 12મા ધોરણ સુધી આવ્યો ત્યાં સુધી હું મસાણમાં સૂતો. દિવસે ચિતા બળતી હોય, રાત્રે એની રાખમાંથી પણ અગ્નિ પ્રજ્વલિત થતો હોય, એના સ્મશાનની પાસે જ હું મારો ખાટલો રાખીને સૂતો. મને ક્યારેય કોઈ ભૂતે આવીને ઉઠાડ્યો નથી કે મેં કોઈ દિવસ કંઈ જોયું નથી. બરાબર છે. અને આજે પણ હું તમારી વચ્ચે એ ભૂત જેવી કોઈ વસ્તુ નથી, બરાબર છે. એક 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 વાત કહેવા માટે, એક લોકોની એક જાગૃતિ ફેલાવવા માટે મારી હાજરી અહીંયા નોંધાવી અને એક લોકજાગૃતિનું કામ કરવા માટે આવ્યો છું. જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન, જય મૂળ નિવાસી.
ખૂબ ખૂબ ધન્યવાદ ધીરુભાઈ ખટોલિયા. અને હવે આપણે બીજા મિત્રોનું પણ રિવ્યૂ લેશું. જય મૂળનિવાસી.